ભાવનગરનું કપલ છે. આપણે મેરેજને કેટલા વર્ષ થયા?
ચાર વર્ષ,
ચાર વર્ષ. ને કેટલા વર્ષથી ટ્રાય કરો છો બચ્ચો?
અઢી વર્ષ થાય.
અઢી વર્ષથી ટ્રાય કરો. કેટલાક ડૉક્ટર બતાવ્યું અત્યારે?
ત્રણ ડૉક્ટર ને ચોથા તમે.
ઓકે, ડૉક્ટર શું કહેતા બધા?
એક નળી રિપોર્ટ કરાવ્યા હતા નળીને, એમાં એક બાજુ એક સાઈડની નળી બ્લોક હતી.
હા હા, એક સાઈડની નળી બ્લોક હતી અને એક સાઈડની ખુલ્લી છે.
હા, એ ખુલ્લી હતી.
તમે અરે આમ તો કેટલા વિઝિટમાં રિઝલ્ટ મળ્યું હતું?
બીજી
બીજી વિઝિટમાં છે. સાંભળો, બેનની લોકો આવેલા ઓગણીસ આઠમાં બચ્ચું આવી ગયું થેલીમાં, પ્રેગ્નન્સી રોકાણ, બરાબર? આજે એને અઢી મહિના ઉપર થઈ ગયું છે, બરાબર?
હા,
જો અઢી મહિના ઉપર થઈ ગયેલું છે. બધા ડૉક્ટર શું કહેતા તમને?
એ બસ એમ જ કહેતા કે તમારે હેલ્ધી બધું જમવાનું અને એક સાઈડની નળી બ્લોક છે, થઈ જશે, દવાથી થઈ જશે, પણ કંઈ.
હમ થઈ ગયું. જો આપણે અહીં બતાવવા આવ્યા, આપણે નોર્મલ દવા શરૂ કરી અને રિઝલ્ટ એ મળ્યું.
હા,
આમ તો બીજી જ વિઝિટમાં મળી ગયું, બરાબર?
બીજી જ વિઝિટમાં. હમ
આજે અઢી મહિનાનું બચ્ચું લઈને જાવ છો, તમને કેવું લાગ્યું અમારું કામ?
હા, બહુ સરસ સર.
જો તમારી જેવા પેશન્ટ આવતા હોય, આમ તો ભાવનગરથી આવો છો, બરાબર?
હમ હા, આપે જ ને સર, કે ભાઈ અહીંયા જાઓ, તમારે આપણે કામ જે કરવાનું છે એ થઈ જાય.
તો બીજાને સલાહ આપશો કે નહીં આપો? શું કહેશો? ઓકે, સરસ. લ્યો, અને
કેટલી ટ્રાય કરતા હોય સર આની માટે.
તમે તો આમ થાકી ગયા હતા દવા લઈ લીધી
હા, થાકી ગયા હતા. છેલ્લે ગમે એટલા મોંઘા ડોક્ટર હોય ને તો જાતા હતા.
જાતા, અને પછી નોર્મલથી દવાથી રિઝલ્ટ મળ્યું, બરાબર ને?
હમ હા, નોર્મલ જ તે.
ઓકે, સરસ. લ્યો, સારું છે, ભગવાને સરસ રિઝલ્ટ આપ્યું છે. અને બીજું એક સાહેબ વિડીયો મૂકો વાંધો નહીં ને?
ના ના, કોઈ પ્રોબ્લેમ.
ઓકે.